તો આધ્યાત્મિક પ્રક્રિયા મરેલા કે મરી રહેલા લોકો માટે નથી. એમના માટે છે જેઓ જીવંત છે અને જેઓ પૂરેપૂરા જીવંત બનવા માંગે છે. પૂરેપૂરા જીવંત. તમે જે છો તેના તમામ પરિમાણો પર જીવંત રહેવા માંગો છો. જો આવું ન થાય તો જીવન તમને ત્રાસ આપશે ઘણી બધી રીતે. તમે શું કરો છો તેનાથી કોઈ ફરક નથી પડતો. ફરક નથી પડતો કે તમે તમારી આર્થિક સ્થિતિને ઠીક કરો. ફરક નથી પડતો કે તમે તમારી આસપાસના સંબંધોને ફિક્સ કર્યા છે. આમ પણ ફિક્સ કરેલા સંબંધો હંમેશા ત્રાસ જ આપે છે. તમે તમારા જીવનમાં કંઈ પણ ઠીક કરો, તેમ છતાં જીવન તમને ત્રાસ આપશે, કેમ કે તમે અડધા જીવંત છો. તો આ વિચાર આપણે વિશ્વમાંથી દૂર કરવાનો છે કે આધ્યાત્મિકતા એ મરેલા લોકો માટે છે, તે જીવતા લોકો માટે છે.